અંકલેશ્વરના રેલવે સ્ટેશન નજીક આવેલ મિતા એપાર્ટમેન્ટમાં સાળાના ઘરે મહેમાન તરીકે આવેલ બનેવીને ક્રિપ્ટોકરન્સીના રૂપિયા બાબતે તેમના જ સમાજના કેટલાક લોકોએ ગેરકાયદેસર મંડળી બનાવી તેનું અપહરણ કરીને ફરાર થઈ જતા Ankleshwar શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે. અંકલેશ્વરના રેલવે સ્ટેશન નજીક આવેલ મિતા એપાર્ટમેન્ટમાંથી ક્રિપ્ટોકરન્સીના પૈસા બાબતે સુરેન્દ્રનગરના લીંબડીના યુવાનનો સુરેન્દ્રનગર, અમદાવાદ અને રાજકોટથી આવેલ ઈસમોએ ગેરકાયદેસર મંડળી બનાવી અપહરણ કરી ફરાર થઈ જતા Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવા પામી છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ, મૂળ અમદાવાદના કારોલીમાં રહેતા અને હાલ અંકલેશ્વરના મિતા એપાર્ટમેન્ટમાં રહેતા ઇમરાનભાઈ દિલાવરભાઈ મુલતાનીનાઓએ આપેલ ફરિયાદમાં જણાવ્યા મુજબ, ગત 23 ડિસેમ્બરના રોજ તેમના બહેન નસીમ તથા બનેવી અમિતભાઈ તેમના બાળકો સાથે મહેમાન તરીકે તેમના ઘરે આવ્યા હતા. ત્યારે ગઈકાલે 23 જાન્યુઆરીના રોજ તેઓ રાત્રિ દરમિયાન જમી પરવારીને ઘરે સૂઈ ગયા હતા. તે અરસામાં રાત્રે 12:30 વાગ્યાના આસપાસ તેમના ઘરનો દરવાજો કોઈકે જોર જોરથી ખખડાવતા તેઓ અને તેમના બનેવી અમિતભાઈ ઘરના બહાર નીકળી જોવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના જ સમાજના મુન્નાભાઈ સિપાહી તથા આસિફભાઈ આરીફભાઈ મુલતાની તથા કાદરભાઈ શાહબુદ્દીન મુલતાની રહે સુરેન્દ્રનગર તથા મોહસિનભાઈ રસીદભાઈ મુલતાની રહે રાજકોટ તથા ઇમ્તિયાઝ સદરુદ્દીન મુલતાની તથા ઇકરામભાઈ રિયાઝ ખાન પઠાણ રહે અમદાવાદ નાઓ ઘરની બહાર ઊભા હતા અને તેમના બનેવીને કહેવા લાગ્યા હતા કે આપણા મુલતાની સમાજના જે જે લોકોના પૈસા ફિરોજભાઈ એટલે કે ફરિયાદીના મોટા ભાઈ સાથે મળી ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવેલ છે તે પૈસા તું પરત આપી દે તેવું કહેવા લાગ્યા હતા. ત્યારે અમિતભાઈ જે ફરિયાદીના બનેવી છે તેમણે કહ્યું હતું કે મેં સમાજના પૈસા ક્રિપ્ટો કરન્સીમાં રોકાણ કરાવવામાં તે કોઈને કીધું નથી અને આ બધું રોકાણ ફિરોજે કરાવેલ છે, જેથી તમે ફિરોજ પાસે જ પૈસા મંગાવો તેવું કહેતા મોહસિનભાઈ તથા મુન્નાભાઈએ અમિતભાઈને પકડી તેમની પાસેની બ્લુ કલરની બલેનો ગાડીમાં લઈને જતા રહ્યા હતા. તો તેમની સાથે આવેલા આસિફભાઈ, કાદરભાઈ, ઇમ્તિયાઝભાઈ તથા ઇકરામભાઈ નાઓએ તેમની બીજી ગાડીમાં બેસવા માટે જઈ રહ્યા હતા, જે દરમિયાન ફરિયાદી તથા તેના પત્ની અને તેની બહેને તેમને જવા દીધા ન હતા. તદુપરાંત આજથી એક મહિના પહેલા આ તમામ લોકોએ ગેરકાયદેસર મંડળી રચી તેમને તથા તેમના કાકાના દીકરા સલીમને વાલિયા ચોકડી ખાતે બોલાવી તેમના બનેવી અમિતભાઈ તથા ભાઈ ફિરોજભાઈ બાબતે પૂછપરછ કરી હતી અને સલીમને તથા તેને સુરેન્દ્રનગર ખાતે લઈ જઈ 2 દિવસ તેમની પાસે રાખી અને ત્યારબાદ છોડી મૂકેલ. પરંતુ જે તે વખતે સમાજમાં બદનામી થશે તેવું વિચારી તેમણે ફરિયાદ આપી ન હોવાનું પણ તેઓ ઉમેરે છે. આમ ક્રિપ્ટોકરન્સી બાબતે ફરિયાદીના બનેવીનું અપહરણ કરીને ફરાર થઈ જતા તેમજ ગેરકાયદેસર મંડળી રચી પોતાનો સમાન ઈરાદો પાર પાડવા તેમના બનેવીનું અપહરણ કરાતા Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં સુરેન્દ્રનગરના ત્રણ ઈસમો, જ્યારે રાજકોટના એક અને અમદાવાદના બે ઈસમો સામે આઈપીસીની કલમ 365, 385, 347, 143 અને 120 બી હેઠળ ઇમરાનભાઈ મુલતાનીએ ફરિયાદ આપી હતી.